Bharuch જિલ્લાના વાતાવરણમાં આવેલા પલટાને લઈને ગરમીનો પારો ઊંચે જતા Bharuch જિલ્લાના લોકો ગરમીથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ત્યારે અસહ્ય ગરમીને લઈને લૂ લાગવાના કેસોમાં વધારો થઈ રહ્યો છે.
Bharuch જિલ્લામાં ગરમીનો પારો વધતા લૂ લાગવાના કેસ પણ હવે સામે આવી રહ્યા છે. છેલ્લા ત્રણ દિવસમાં સિવિલ હોસ્પિટલમાં રોજના સરેરાશ કેસ લૂના સામે આવી રહ્યા છે. ગત વર્ષ કરતા આ વર્ષે ઉનાળાની અંગદજાળતી ગરમીના કારણે લૂ લાગવાના બનાવની શરૂઆત દર વર્ષ કરતા વહેલી થઈ છે. આ વખતે તાપમાનનો પારો દર વખતની સરખામણીએ વહેલો ઉંચકાયો છે, જેને લઈને હાલમાં ભરૂચનું તાપમાન આડત્રીસથી ચાલીસ ડિગ્રી સુધી પહોંચી ગયો છે. તેમજ આવનાર દિવસમાં ગરમી વધવાની શક્યતા છે. ગરમીમાં વધુ પડતા બાળકો, મહિલા અને વૃદ્ધોમાં હીટ સ્ટ્રોકના બનાવ વધુ બનતા હોય છે. ત્યારે ભરૂચની સિવિલ હોસ્પિટલમાં છેલ્લા ત્રણ દિવસમાં સરેરાશ પાંચથી વધુ કેસ નોંધાઈ રહ્યા છે. આવનાર દિવસોમાં આ કેસમાં ઉછાળો થવાની શક્યતા છે. ત્યારે હાલ તો આકરો તાપ પડી રહ્યો છે, જેના કારણે શહેરના મુખ્ય માર્ગો બપોરના સુમસાન નજરે પડી રહ્યા છે. બપોરે એક વાગ્યા બાદ ગરમીનો પારો જેમ જેમ વધુ થતા લોકો ઘરમાંથી બહાર નીકળવાનું ઓછું પસંદ કરે છે. ત્યારે Bharuch સિવિલ હોસ્પિટલના મેડિસિન ડિપાર્ટમેન્ટના હેડ ડોક્ટર મેહુલ સુલાએ જણાવ્યું હતું કે હાલ પડી રહેલ આકરા તાપમાં બને તેમ કામ વગર ઘરની બહાર નીકળવાનું ટાળવું જોઈએ. વધુ પાણીનું સેવન કરવું જોઈએ. ચક્કર આવે કે માથું દુખે જેવી સમસ્યાઓને અવગણવી નહીં. આ ઉપરાંત કોઈ પણ સમસ્યા સર્જાય તો નજીકના પ્રાથમિક આરોગ્ય કેન્દ્રનો સંપર્ક કરવો. સાથે જ હીટ સ્ટ્રોકની સારવાર માટે સિવિલ હોસ્પિટલનો સ્ટાફ ખડે પગે તૈનાત હોવાનું પણ Bharuch સિવિલ હોસ્પિટલના મેડિસિન ડિપાર્ટમેન્ટના હેડ ડોક્ટર મહેશ સોનુએ જણાવ્યું હતું.
હાલમાં ગરમીનું વાવર ખૂબ જ ઉપડ્યું છે. ગરમીનો ખૂબ જ ગરમીનું પ્રમાણ વધી રહ્યું છે. તે સંજોગોમાં હીટ સ્ટ્રોક જે કહેવાય તેના કેસીસ આવવાના શરૂ થઈ ગયા અને થોડા વધી બી રહ્યા છે. એનું કારણ એ જ કે હવે આ બધી વસ્તુ કુદરતી છે, એટલે એના માટે આપણે જ પોતે આપણી ફરજ બજાવવી પડશે. એના લક્ષણો આપણે જાણવા જરૂરી છે કે શું શું થાય તો આપણે તરત સંપર્ક કરવો ડૉક્ટરનો. માથું ખૂબ દુખે, ચક્કર આવે, પરસેવો થાય, પાણીનો શોષ પડે, ઉલટી જેવું લાગે, પગમાં ક્રેમ્પ લાગે, એ બધા એના લક્ષણો છે. હવે એ સંજોગોમાં તમારે ત્રણથી ચાર લીટર પૂરતા પ્રમાણમાં દરરોજનું પાણી પીવું જોઈએ. અને આ સંજોગોમાં આપણે ઇન્સેન્સિબલ લોસ કહેવાય છે, પરસેવો થાય એ પણ અલગ લોસ છે, એટલે તમારે ઇલેક્ટ્રોલાઇટની પણ કમી આપણા શરીરમાં થઈ શકે છે. એટલા માટે આપણે પૂરતા પ્રમાણમાં પાણી પીવું જોઈએ, બને તો લીંબુ શરબત પીવા જોઈએ અને બિનસ્તેવાના તરફનું પાણી પણ પીવું જોઈએ. અને વર્ષ કમ વર્ષ કોઈક વાર ડાયરિયા, વોમિટિંગ થાય અને પેશન્ટ એકદમ શોકમાં જતું રહે તો એવા સંજોગોમાં હોસ્પિટલ આવીને સારવાર લઈ શકે છે.